સિયારામ દરેક મિત્રોને, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. તો મિત્રો, તમે બધા કેમ છો? તમે બધા મજામાં છો? અમે પણ મજામાં છીએ. તો હમણાંથી કહેવાય કે વરસાદની સિઝન ચાલુ છે, એટલે પેલું આપણે પ્રોગ્રામો કોઈ ચાલુ નહીં અને પ્રોગ્રામો ટૂંક સમયમાં ચાલુ થઈ જશે. પણ કહેવાય ને કે વરસાદના હમણાં કોઈ પ્રોગ્રામો હોતા નહીં, કારણ કે બધું આપણે એનું વરસાદનું વાતાવરણ બહુ થઈ ગયું હોય, એટલે કોઈ ડાયરા બી નહીં કે હમણાં રાસ ગરબા બી નહીં, કશું પ્રોગ્રામો હમણાં થોડા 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 હાવ ડીમ થઈ ગયા. હમણાં આ સાતમો મહિનો ચાલે છે, આઠમો અને નવમા મહિનામાં પ્રોગ્રામો બધા ચાલુ થઈ જશે ટૂંક જ સમયમાં. અને એ ટાઈમે આપણે જે અંબાજી કેમ્પ અને પછી અંબાજી કેમ્પ અને નવરાત્રિના આયરા પ્રોગ્રામો વધારે ચાલુ થશે, ત્યારે બહુ સરસ મજાની મજા આવશે એ બધા પ્રોગ્રામોમાં, કેમ કે એમાં બહુ વધારે મજા આવે છે આપણે એરા પ્રોગ્રામો. એટલે મળીશું એવા નવા બ્લોગમાં.